વાસંવીરા કોરેજા અને હાલનું હોદ્દો મારી પાસે અખિલ વગેર મચ્છીમાર સમાજ ગાંધીધામ તાલુકાનું પ્રમુખ ને આજ વસ્તીમાં રહું છું, સામે મારું મકાન છે.
કંડલા પોર્ટવાળા તમારા પાસે આવ્યા હતા, શા માટે?
અમારે પટે આવે નહોતા, પણ 18 તારીખના આજો છે ને, આજે જોઈ લે. આ 18 તારીખને અમે કોઈ હતા નહીં અહીંયા, ને 18 તારીખે એ લગાવી ગયા. અમે મોરમમાં ચેરાઈ હતા. પછી 19 તારીખે એ લોકો આવ્યા બે ચાર જીપો લઈને કે તમે જો આ લખેલ છે આમાં આના આના આમાં તો આમને અહીંયાથી ખાલી કરો, આમ કરો. ઠીક છે, 19 તારીખને આવ્યા તો ગોયલ સાહેબથી મુલાકાત થઈ. મેં કીધું શું છે? આમ છે આમ છે, પ્લેટ બને છે, શી છે ને પાંચ. મેં કીધું તમારે પ્રેસ બંધ શું છે? હવે એ આજકાલનો તો છે નહીં. આજે અહીંયા 5-7 હજાર વસ્તી રહે છે, તો એનો આવવા જવાનો પ્રેસ કેમ બંધ કરો તમે? તો તમે અમારે જોડે આવીને મીટિંગ કરો 30 તારીખને. ઠીક છે, 30 તારીખને આવશું. પછી આખે વાઘેર સમાજ બધા ભેગા થઈ ને આજે અમે ગયા હતા ચેરમેન કને.
શું?
ચેરમેન સાહેબને મળીએ, આજે આવેદનપત્ર દીધું ને જે અમારી રજૂઆત હતી એ અમે બધી રજૂઆતો કરી સાહેબ કને. બહુ એકદમ વ્યવસ્થિત રીતે ને સારી રીતે આશ્વાસન આપ્યો છે અમે ચેરમેન સાહેબે, એ સુરેશ શુક્લા સિંધ સાહેબ અને જમીન વિભાગ અધિકારી રવિન્દ્ર રેડ્ડી સાહેબને બેને અને દાદલાણી સાહેબે એકદમ ખૂબમાં ખૂબ અમને માન મર્યાદામાં આપ્યો છે અને અમને કીધું છે કે જ્યાં સુધી તમારા એ જમીન અમે કોઈ હલ નહીં કરી ત્યાં સુધી તમને કોઈ ઉપાડવામાં નહીં આવે. Thank you સાહેબ. બસ અમને એ જ ગમતું હતું.
તમે કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો?
અમે અહીંયા 50 વર્ષ થઈ ગયા કંડલા એ આ જગા ઉપર. પછી એનાથી આગળ જે અમારી કાર્ગો જટી છે એ જેમ જેમ ઉપર ડેવલપ થતો હતો તેમને તો અમે નીકળતે નીકળતે ગયા અને લાસ્ટ આપણે આ આવ્યો, શું કહેવાય, વીકે ઉંબા પટેલ અને એબીસી વાળા 7 નંબર 6 નંબર જટી બનાવીને અમે ત્યાંથી ડાયરેક્ટ સીધા 1 નંબર જટીની સામે ગયા. ત્યાંથી કોઈ કારગિલ આવી હતી, કોઈ કેપીટી દ્વારા કોઈ એવી કોઈ વાટાઘાટા કરીને કારગિલની પરમિશન માટે આવ્યા હતા. તો અમને અહીંયા 50 વર્ષ અહીંયા થઈ ગયા, અહીંયા આવી ગયા અમે.
અહીંયા તમે રહેવા આવ્યા અને આટલી બધી કંપનીઓ અહીંયા આવી, એ તમે જે સ્થળાંતર કર્યું એ તમારી રીતે કર્યું કે તમને કોઈએ કીધું હતું?
ના, અમને કંડલા પોર્ટે કીધું હતું.
કે તમે બીજી જગ્યાએ હાલ્યા જાઓ?
ના, અહીંયા આવી જાઓ તમે.
તમે અહીંયા
ઉहाँથી કારગિલને આપી દીધો હતો, પછી અમને અહીંયા કીધું કે અહીંયા તમે હાલે જાઓ. અમને હું બહુ તકલીફ થતી આવવા જવાની, પણ અહીંયા આવ્યા તો અમને બહુ એટલે બહુ એટલે બહુ સારું. અમારા છોકરા જે અભણ હતા એ આજે 7મી 8મી 10મી ભણે છે. પછી અમારે જે ધાર્મિક પ્રમાણે રીત રિવાજ નમાજ બહુ પડે છે સ્કૂલનું, પછી મચ્છી વેચવાનું બહુ એકદમ સારી વ્યવસ્થા છે અને કંડલા પોર્ટે અમને લાઇટ પાણી બધું આપ્યું છે.
અહીંયા બધા માછીમારો જ રહે છે?
હા, બધા ટોટલી મચ્છીમાર. તમે આમાં લખ્યો છે કે અહીંયા કોઈને પ્રેસ નથી. અમે અહીંયા આજકાલ નથી સાહેબ.
Sewage treatment plant
મેં તમને કીધું હતું કે જે તમને નડતા હોય એના પર ચોકડી મારો, અમે પછી હિસાબ કરશું, બરોબર? કલેક્ટરને અમે કોઈ અમારે કામ ઠેરાવમાં બોલાવ્યો સાહેબ તમે અમને? નહીં, અમને બોલાવ્યો તો ઠેરાવમાં બોલો તમે ઓલા કે અમે ચાર માણસ તમારી જોડે બેસીને અમે મીટિંગ કરી છે તમારી જોડે. તમે મનમાની ના કરો સાહેબ.
ક્યાં મનમાની?
નહીં તો હું નામ ચોક તમારું બે ઉપર ફરિયાદ કરીશું.
પણ આ વાંચો.
હા, જો ના સાહેબ, હું નથી વાંચતો. અમને કોઈને બોલાવ્યો છે તમે?
કોને?
બનાવવાને કોઈને બોલાવ્યો છે અમને?
ફોન કર્યો હતો ને કાલે
કાલે નહીં, મને 15 દી પહેલા ફોન કર્યો હતો સાહેબ. તમે કીધું હતું કે જે તમે કેપિટલ મુલાકાતે તમને તમે અમે બોલાવો. શું કામ તમે અમને નથી બોલાવતા?
કાલે તો કોઈ નહોતું, તમે લીખી ગયા.
તો દાફડા સાહેબને વાત તો કરી.
જો એવી મનમાની કરો પ્લીઝ. અમારે તમારાથી કોઈ રિલેશન ખરાબ નથી સાહેબ. અમે તમારા જોડે બેઠા છીએ ને જ્યાં જ્યાં તમને જગા ખપે છે ત્યાં અમે દઈએ છીએ, બરોબર? તમે મનમાની કરશો તો અમે તમને નહીં દઈએ જગા. ચોખ્ખું કોઈ જ્યાં તમે કહો કયો. નહીં તો હું હમણાં પીએસઆઈ નો ફોન કરીને બોલાવું છું. તમે અમને દબાવો છો. અહીંયા કોઈ આત્મવિલોપ કરશે તો હું ફરિયાદી જવાબદારી તમારું ઉપર લેશે.
મારી વાત
છાંટે તારે ઘર લઈ તો કીયો ચાર પાંચ જણી.
હા, બરોબર.
હા, મારી નોંધ.
આમ ના લે સાહેબ, ના લે, ના લે. ચોખ્ખું તમને બોલાવો અમને. હું પ્રમુખ છું, મારી રજિસ્ટર નંબર 2, રજિસ્ટર બી નંબર 2 થી છે. અખિલ કચ્છ ગાંધીધામનું મિનિસ્ટર છે. તમારા ખિલાફ હું કમ્પ્લેન કરીશ, ચોખ્ખી વાત છે. આમ ના લે સાહેબ. તમે કયો કયો મકાન લડે છે? અમે બેસીને અમે ચર્ચા કરીને ઉપાડી દેશું. ને આ વસારો છે સાહેબ, વસારો છે સાહેબ. અમે કોઈને એકલે નથી સાહેબ.
મારી વાત સાંભળો. કલેક્ટર આને મોકલો એ દાફડા સાહેબે, બરાબર છે?
ના, એક મિનિટ કયો સાહેબ. દાફડા સાહેબ તમને મોકલ્યું છે. તમારે કેટલા કન્ના બોર્ડની મચ્છીમારની કેટલા સમય તમારે ઘરે એન્ટ્રી છે?
આપણી આગળ
છે 1971 થી અમારી એન્ટ્રી છે 44. ને તમે કેમ કહો છો કે આજે આજ પ્રેસ ના કરે?
હા, છે ને. આ તો આપણે એને કહીએ ને કે આ લોકો તો કાયદેસર છે.
ના, જઈએ જ કાયદેસર સાહેબ. અમે તમને જઈએ જગા ખપે છે, એક મિનિટ સાહેબ, બોલો મને. તમને જઈએ જગા ખપે છે ત્યાં અમે દઈએ છીએ. આસાણી સાહેબ આવી ગયો, પછી એક બિસુમાન ચેરમેન હતો એ આવી ગયો. ત્યાં જઈએ જગા ખપે છે તમે દઈએ છે. અને અમે હમણાં તમારાથી 4-5 મહિને પહેલા રિક્વેસ્ટ કરી છે કે તમને જો જગા ઉપયોગમાં આવી હોય તો અમને એક બીજી જગ્યા દો.
હા, બરોબર.
કીધું છે ને તમને સાહેબ? ને તે છતાં તમે આયા ન મને, અમારે બધામાં એક એક થઈ ગયા અમે. ને હવે તમને કહી છે કે ક્યાં સાપરા નડે છે, તમે ચોકડી મારો.
હા, બસ.
પછી અમે આટલી પછી કહેશું. બાકી તમે એમ કહેશો કે હટાવી દો, એ અમે ઉતારીએ નહીં, આટલીમાં ઉપાડીએ નહીં.
બતાવી દે એમને.
હા.
અને દાફડા સાહેબ હારે એને તમારે એને ડિસ્કસ કરીને એને આપણે કાસમભાઈને, હાસમભાઈને, એને ચાર પાંચ બધાને આવો.
હું ચાર પાંચ જણને બધાને બોલાવી સાહેબ.
એસ્ટેટ ઓફિસ આપણે ગયા વખતે આવ્યા હતા.
હા, આવી સાહેબ. બાકી એમ ના કરો સાહેબ, મહેરબાની કરીને. આ ખરી વસારો છે, અમે જાશું કે
બધાયનું ક્યાં કીધું?
તો આ તમે એમ લીધું છે.
સાંભળો, ગ્રીન હાઇડ્રોજન નો પ્રોજેક્ટ.
કેટલા સાંભળા?
હે?
5-6.
ના ના, 20-25.
હા, તો ભલે.
સાંભળો.
સાહેબ,
અરે, ગ્રીન હાઇડ્રોજન નો 5000 કરોડ નો પ્રોજેક્ટ આવે, છાપા હોય છે ને
થઈ જશે.
તો અમે તો 5000, 5000 ની 10,000 કરોડ નું હોય. તમને એ જમીન ખપે છે?
કઈ?
એ જમીન ખપે છે તમારી? અમે રહીએ છીએ. ના ના, એક વાત જનરલ વાત કરું સાહેબ.
સાંભળો.
તમને જો ખપતી હોય તમને બીજું શિફ્ટ કરો.
મારી વાત તો સાંભળો.
બોલો.
ગ્રીન હાઇડ્રોજન આની વાત આને સાચું.
આમનું જે કહેવાનું છે, હા, જો આસમભાઈજી કહે કે ભાઈ, જી ઝૂંપડા તમને નડે છે ઈ તમે એમને કહો ને તો ઈ એમનો એક ફેસલો થાય એમ.
બરાબર. હા. હા,
બધા બિચારા આમથી આમ આવી.
હા, હું શું કહું છું, આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે એરિયા છે ને એમાં ગ્રીન હાઇડ્રોજન નો પ્રોજેક્ટ આવે છે.
કેટલા નડે છે, બરોબર?
મારી વાત ડ્રાય ડોક આવે છે એનું, બરાબર? પાણીમાંથી લોકો ગેસ બનાવે.
એ બધી વાત એમને નથી.
એટલા નડે કે શું?
કયો ગેસ બનાવશે?
H2.
H2 એટલે એની પરમિશન છે?
કેની?
કલેક્ટરની પરમિશન H2 ગેસની?
હા, ત્યારે તો ટેન્ડર થયા ને, તમને વેબસાઇટમાં બતાવું તમે.
પણ ટેન્ડર તમે સાહેબ અનલોક છે, 5000 10,000 વસ્તી રહે છે.
5000.
અહીંયા.